વિસાવદરના પીઆઈનો બુટલેગરો ઉપર સપાટો. પોલીસ દ્વારા રૂપિયા ત્રણ લાખ ઉપરનો બે હજાર આઠસો ને પાસઠ બોટલ ઇંગ્લિશ દારૂ ઝડપી પાડ્યો છે. વિસાવદર પોલીસે ત્રણ લાખ એક હજાર છસો વીસ રૂપિયાનો બે હજાર આઠસો ને પાસઠ બોટલ ઇંગ્લિશ દારૂ પકડી પાડ્યો છે. આરોપીને ઝડપી પાડવા માટે પોલીસના ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. તેની વાત કરવામાં આવે તો પીઆઈને બાતમી મળી હતી કે વિસાવદર તાલુકાના મોટા કોટડા ગામે આરીફ સોલંકી પોતાના કબજાનો ગૌચર પડતર જમીનના ગ્રામ પંચાયતની કચેરીનો ભરવાની ઓરડીમાં ગેર ગ્રામ પંચાયતનો કચરો ભરવાની ઓરડીમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂનો જથ્થો સંગ્રહ કરેલ હોય તેવી બાતમી મળતા પોલીસ સ્ટાફ બાતમીવાળી જગ્યાએ રેડ કરતા ઇંગ્લિશ દારૂ મળીને કુલ મળીને બે હજાર આઠસો ને પાસઠ બોટલ, કુલ કિંમત રૂપિયા ત્રણ લાખ એક હજાર છસો ને વીસનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ ગુનો દાખલ કરી પોલીસે આ અંગે કેસ દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે. Story report by Haresh Mehta, Visavadar.
Swaminarayan Enterprise, marketed by Florin Venture Private Limited. અઠોતેર હજાર સુધીની સરકાર માન્ય સબસિડીનો લાભ લેવા આજે જ મુલાકાત લો. વારી કંપનીની સાથે કામગીરીનો સતત દસ વર્ષનો અનુભવ અમારી કાર્યદક્ષતા દર્શાવે છે. અમારા માનવતા ગ્રાહકો માટે નવરાત્રિ દિવાળી નિમિત્તે ખાસ ઓફર. રૂફટોપ લગાવો અને મેળવો આરઓ ફિલ્ટર અથવા સોલાર પેનલ સાફ કરવાની ગન મફત. તો રાહ શેની જુઓ છો? આજે જ સોલાર રૂફટોપ લગાવો અને વીજ બિલ માટે મોટી રાહત મેળવો. સરનામું નોંધી લેજો: સે stage building, near Jaynagar bus stop, Jaynagar, Bhuj.